કચ્છ જિલ્લામાં ઘણી બધી ગ્રામ પંચાયતમાં સરપંચ પદ માટેની ચૂંટણી ટૂંક સમયમાં જ યોજાવા જઈ રહી છે. તમામ પક્ષો દ્વારા એડી ચોટીનું જોર લગાવી પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે, ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ તાલુકાના માધાપર નવાવાસ ગ્રામ પંચાયતના અરજણભાઈ બુડિયા સાથે વાતચીત કરવામાં આવી હતી કે જેઓ નવચેતન પેનલના પ્રણેતા છે. ત્યારે અરજણભાઈ જણાવી રહ્યા છે કે માધાપરમાં ત્રણેય પક્ષો દ્વારા ખૂબ જ પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે અને તેમના પક્ષ દ્વારા તમામ સંસ્થાઓ તેમજ સોસાયટીના લોકો પણ જોડાઈ રહ્યા છે અને તેઓને વિશ્વાસ છે કે લોકો ફરીથી અમારી પેનલને બહુમતીથી જીતાડશે અને અમારી પેનલ દ્વારા માધાપર નવાવાસમાં વિકાસના કાર્ય કરવામાં આવશે. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે નવચેતન પેનલના પ્રણેતા અરજણભાઈ બુડિયા. આવો સાંભળીએ તેમના શબ્દોમાં. તો બીજી તરફ અમારી ટીમ દ્વારા સરપંચ પદના ઉમેદવાર વિશ્રામભાઈ સામતભાઈ કોલી સાથે વાતચીત કરવામાં આવી હતી અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે લોકો તરફથી અમને ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને અમારી પેનલને જો આપ લોકો જંગી બહુમતીથી જીતાડશો તો અમારી પેનલ દ્વારા અમારી પેનલ દ્વારા નવાવાસમાં સતત વિકાસના કામ કરવામાં આવશે તેવી બાહેંધરી તેમના દ્વારા આપવામાં આવી હતી. ત્યારે તેઓએ લોકોને જણાવ્યું હતું કે આપનો કિંમતી મત પાણીની ટાંકીને આપી વિશ્રામભાઈ કોલીને સરપંચ પદ માટે વિજેતા બનાવવા અપીલ કરી. તરફ અમારી ટીમ દ્વારા નગરજનો સાથે પણ વાત કરવામાં આવી હતી, ત્યારે એક માજી જણાવી રહ્યા છે કે અરજણભાઈ બુડિયા ખૂબ જ સારી કામગીરી કરી રહ્યા છે અને તેનાથી અમે સૌ નગરજનો સંતુષ્ટ છીએ. ત્યારે તેઓએ ફરીથી એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે હવે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે ફરીથી નવચેતન પેનલ જ આવશે અને અમે તમામ લોકો તેમને જ મત આપીશું. આવો વધુ સાંભળીએ તે માજીના શબ્દો.
પંચાયતની ચૂંટણીના છવ્વીસ સમય બાકી છે. ત્રણ બે બે દિવસ પ્રચારના, આઠ દિવસ પછી અને રવિવારે મતદાનનો દિવસ છે. છેલ્લા બે દિવસ કે ત્રણ દિવસ બચ્યા છે ત્યારે સમસ્ત ત્રણે ત્રણ પાર્ટી પોતપોતાની રીતે જોર લગાવી છે. એમાં અમારી નવચેતન પેનલ છેલ્લા ત્રણ દિવસથી સતત લોકસંપર્ક માટે ઘર ઘર જઈ અને અમારો જે કરેલા કાર્યોને પત્રિકા વિતરણ અને સ્લીપોનું વિતરણ અને ઘર ઘર સુધી જઈ, દુકાન દુકાન સુધી જઈ અને મત આપવાની અપીલ કરવાનું કાર્ય ચાલુ છે. અમારી સાથે જોડાયેલા અઢારે ઉમેદવારના પરિવારજનો, અમારા કાર્યકરો, અમારી સાથે જોડાયેલી શુભમ ગ્રુપ, શ્રીહરિ ગ્રુપ, એના પરિજનો ઉત્સાહથી ઘર ઘર સુધી જઈ કેનવાસિંગ કરી રહ્યા છે.
અને જે ઉત્સાહ છે આજે એ દિવસ દિવસ વધી રહ્યો છે. જેમ સમય નજીક આવે તેમ પોતપોતાના કાર્યકરો ઉત્સાહથી જોડાઈ રહ્યા છે. આજે અમારી માધાપર નવાવાસની અંદર લગભગ પૂર્વ ભાગ આખો પગે ફરી અને ઘર ઘર સુધી અમારો મેસેજ પહોંચાડ્યો. આજે મધ્ય ભાગની અંદર બજારની અંદરથી રેલી નીકળશે અને કોટકનગર, ઝોકડિયાવાડી, રબારીવાસ અને નવાવાસનો અડધો ભાગ ત્યાં સાંજ સુધી લોકસંપર્કમાં લગભગ પૂરો કરશું અને આવતીકાલે બાકી બચેલો. સવારના ગઈકાલે વરસાદ હોવાથી ગઈકાલે લોકસંપર્ક થઈ નહોતો શક્યો, એટલે બે દિવસ માટે જરા વધારે સમય કાઢી અને બાકી વિસ્તારને પણ આવરી લેશું. એમ છતાંય આપના માધ્યમથી દરેક મતદારોને વિનંતી કરું કે સમય મર્યાદા બહુ ઓછી હોય અને વરસાદનું એક દિવસનું વાતાવરણના કારણે કદાચ કોઈક એરિયાની અંદર રૂબરૂ સંપર્ક ન થઈ શક્યો હોય તો આ આપના માધ્યમથી જે કોઈ મેસેજ મોકલાવું અને જે સોશિયલ મીડિયા પર અમારો પ્રચાર છે એના ધ્યાનમાં લઈ અને બાવીસ તારીખે પરિજનો સાથે ઉત્સાહભેર મતદાન કરવા નીકળજો. માધાપર પંચાયતનો જે મેં વીસ વર્ષ કાર્ય કર્યું છે એ આ સૌ માધાપરની નજર સમક્ષ છે અને આવનાર પાંચ વર્ષની અંદર વિશ્રામભાઈ સામત કોલી પક્ષીપદની સીટ છે ત્યારે વિશ્રામભાઈ કોલી સરપંચ પદે બિરાજે અને અમારી પેનલની બહુમતી મળે અને હું સરપંચ તરીકે સાથે રહી અને આવતા પાંચ વર્ષ માટે જે અધૂરા કાર્ય છે એ અને બાકી જે પાણી, ગટર જે વ્યવસ્થા અવ્યવસ્થા છેલ્લા અઢી વર્ષના પંચાયતના વ્યવસ્થાની અંદર જે ખામીઓ થઈ અને જે રોડ રોડને જે રસ્તાઓ રિપેરિંગ કરતી રિપેર ન થયા એને ફરીથી પાંચ વર્ષની અંદર ઝડપથી પૂર્ણ થાય અને જે વિસ્તાર પાણી અને ગટરથી વંચિત છે એને ઝડપથી એ સુવિધા મળી રહે એવા આવતા પાંચ વર્ષ અમે પ્રયત્ન કરીશું. વીસ વર્ષ સુધી જે માધાપર નવાવાસમાં તાલુકા, જિલ્લા, ધારાસભ્ય, સંસદ સભ્ય જે ગ્રાન્ટો આવી એમાંથી મજબૂત અને સારા કામ બને એવા પ્રયત્ન કર્યા. લોકભાગીદારીથી બીજા અનેક કાર્યો થયા, તો આવા કાર્યો જે હજી મારે એક સપનું બાકી છે એ પણ એ પૂર્ણ થાય. તો સમસ્ત ગામજનોને વિનંતી કરું કે જે રીતે વીસ વર્ષ સુધી આપે મારા ઉપર વિશ્વાસ મૂક્યો, હજી પાંચ વર્ષ માટે મને આ શાસનની અંદર બેસવાનો આપ સૌના આશીર્વાદ મળે અને આવનાર સમયની અંદર પંચાયત તરફથી આવતી સુવિધામાં ગટર, પાણી, રોડ લાઇટ, સફાઈ જેવા જે મૂળભૂત ઉપયોગી કાર્ય જે છે પંચાયતના એ કાર્યને સફળતાપૂર્વક જે રીતે ભૂતકાળમાં કર્યા એ જ રીતે આવતા સમયની અંદર કરશો એવી આપ સૌને ફરીથી વિનંતી કરું કે આપ સૌ જે રીતે વીસ વર્ષ સુધી જે મને આશીર્વાદ આપ્યા અને જે કાર્ય અમે કરી શક્યો એવા ને એવા હજી પાંચ વર્ષ સુધી અધૂરા કાર્ય કરવાના આશીર્વાદ આપશો એવી વિનંતી. ફરીથી વીસ તારીખે આપ સૌ ઉત્સાહભેર પોતપોતાના મતદાન સ્થળે જે તાલુકા, જિલ્લા, વિધાનસભાની અંદર જે બૂથ ઉપર આપ કરતા હો, નવ્વાણું ટકા એ જ આપના બૂથ છે. એક બે બૂથની અંદર એવું છે કે જેની જગ્યા બદલી હોય તો એ લોકો જે પોતાના સ્લીપની અંદર, મતદાન ચિઠ્ઠીની અંદર જે એડ્રેસ હોય એ એડ્રેસ પર પહોંચી સમયસર કરી અને મતદાન કરો એ વિનંતી. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
પહેલો તો હું મારો પરિચય બતાડીશ. મારું નામ છે વિશ્રામ સામત કોહલી. નવાવાસની જ્યારે ચૂંટણી આવે છે ત્યારે હું સરપંચ તરીકે ઉમેદવારી ફોર્મ ભરેલો છે અને ચૂંટણીનો તો માહોલ બહુ સારો છે અને માણસોનો ઉત્સાહ પણ ઘણો છે. અમારે લોકોનો સાથ સહકાર બહુ સારો મળે છે અને પ્રચારમાં નીકળ્યા છીએ અમે. ને તારીખ બાવીસ તારીખના આપણે સવારના સાત વાગ્યાથી છ વાગ્યા સુધીનું વોટિંગ છે અને આપણું નિશાન છે પાણીની ટાંકી. ને જેટલું બને એટલું વોટિંગ સાંજના છ વાગ્યા સુધી થઈ જશે અને ગામનો પણ સાથ સહકાર સારો છે અને સંપર્ક પણ સારો થાય. વિકાસોનું કામ જેટલા થયા છે અને જે ઘટતી કડીઓ હશે એ પંચાયત લેવલે જે આવશે એ અમે કરવામાં તૈયાર છીએ.
ઈડા વરસાણી કામ કર્યું ને હજી ભગવાન એ હું કહું કે ઈ જ આવે, ઈ જ કામ કરશે.
હા,
બરોબર હે, એકદમ બરોબર હે.
એટલે ગામ
ભર કામ કરતો ગયો એવું તો કોઈ નહીં. જાદુભાઈ કર્યું ને કાં આજુએ કર્યું.
બરોબર.